સુરત શહેરના નાનપુરા વિસ્તારમાં વર્ષોથી ચાલી રહેલા ગેરકાયદે દબાણ વિરુદ્ધ તંત્રએ મોટા પગલાં ભરતા ગુનાહિત પ્રવૃત્તિ માટે જાણીતા અને લગભગ ત્રીસ જેટલા ગુનાઓમાં સામેલ અને ગુજસી ટોકના આરોપી માથાભારે સજ્જુ કોઠારી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નાનપુરા વિસ્તારમાં જમરૂક ગલીમાં આવેલા સરકારી પ્લોટ પર બસો પચાસ સ્ક્વેર મીટર વિસ્તારની દબાણ કરાયેલ મિલકતને પાલિકા અને પોલીસે મળીને બુલડોઝર કાર્યવાહી કરી જમીન ખાલી કરાવી હતી. તંત્રના અહેવાલ પ્રમાણે સજ્જુ કોઠારીએ સરકારી જમીન પર ગેરકાયદે બાંધકામ કરીને અનેક દુકાનો ઊભી કરી હતી. આ દુકાનોમાંથી ભાડે દુકાન આપીને દર મહિને સાત હજારથી પંદર હજાર સુધીની આવક મેળવાતી હતી. દુકાનદારો દ્વારા ભંગાર, ગેરેજ સામાન, ઇત્તર અને પરફ્યુમ જેવા સામાન વેચવામાં આવતા હતા. જેલમાં રહી પણ તે ભાડું વસૂલતો હતો. પાલિકા અને પોલીસના અધિકારીઓએ સ્થળ પર પહોંચી કામગીરી શરૂ કરતા દુકાનદારોએ દુકાનમાંથી માલસામાન કાઢવા દોડાદોડી કરી હતી. ઇતર અને પરફ્યુમ ડબ્બાઓ, ભંગારના પોટલા, ગેરેજના ટૂલ્સ તેમજ અન્ય સામાન લોકો હડબડીમાં બહાર લાવતા જોવા મળ્યા હતા. જો કે તંત્રએ લોકોને સમય આપીને દબાણ ખાલી કરાવ્યું હતું. સજ્જુ કોઠારી નામના આ શખ્સ વિરુદ્ધ અગાઉથી અન્ય ગુનાઓના પણ ત્રીસ જેટલા કેસ નોંધાયા છે. હાલમાં પણ તેના વિરુદ્ધ અઠવા પોલીસ મથકમાં બંદૂક બતાવીને ધમકી આપવાનો કેસ નોંધાયો છે. દબાણ કામગીરી પાલિકા અને પોલીસની સંયુક્ત ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. સરકારી જમીન પર થયેલા ગેરકાયદે બાંધકામના મુદ્દે હવે અન્ય સંબંધિત સરકારી એજન્સીઓને પણ સજ્જુ કોઠારીની અન્ય મિલકતો અને મિલકતના સ્ત્રોતોની તપાસ કરાશે.
सरकारी ज़मीन के ऊपर करीब ढाई सौ स्क्वायर मीटर सरकारी ज़मीन है, उसके ऊपर अवैध दबान था, जो एस एम सी के साथ मिलकर पहले हमने सर्वे करवाया था। उसके बाद इनको नोटिस भी दिलवाए गए थे, बट इन लोगों ने इसको कंप्लायंस नहीं किया और अभी आज एस एम सी की टीम के साथ मिलकर दबान दूर करवाया जा रहा है। और ये सज्जू कोठारी जो एक आरोपी है, यहाँ का लुखा तत्व था, उसके घर के पास में ही है, तो यहाँ दबान दूर करके यहाँ एक चौकी, पुलिस चौकी बनाना प्रस्तावित था, तो बाद में यहाँ पे एक चौकी का निर्माण करवाया।